નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. આજરોજ અમદાવાદના નિકોલ વિસ્તારમાં આવેલ રસરાજ જેકપોટ પાર્ટી પ્લોટ ખાતે શ્રી ઉત્તર ગુજરાત ચોર્યાસી પ્રજાપતિ સમાજ અમદાવાદ દ્વારા ભવ્યથી ભવ્ય 16મા સ્નેહમિલન સમારોહ તથા ઇનામ વિતરણ સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. આપની સાથે પ્રમુખ બાબુભાઈ પ્રજાપતિ હાજર છે, તે આપણને સંપૂર્ણ વિગત આ કાર્યક્રમ વિશે આપશે. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
બાબુભાઈ પ્રજાપતિ.
બાબુભાઈ, આ કઈ સંસ્થા દ્વારા અહીંયા શું કાર્યક્રમનું આયોજન રાખવામાં આવ્યું છે?
અહીંયા ઉત્તર ગુજરાત ચોર્યાસી પ્રજાપતિ સમાજ અમદાવાદ તરફથી આ પ્રોગ્રામ રાખેલ છે. એમાં સૌ જ્ઞાતિભાઈઓ ચોરાસી સમાજના જ આવે છે અને એમાં સવારે ચા નાસ્તો, બપોરે જમણવાર બધાનું સાથે લઈશું. અને આ જે ઇનામ વિતરણ કરવાનું છે, વિદ્યાર્થીઓ સફળ વિદ્યાર્થીઓ હોય એમનું ઇન્ટરવ્યૂ લેવાનું છે.
બીજા દાતાશ્રીઓને એમના સન્માનનું શું શું આયોજન કરવામાં આવે છે?
એમાં એકબીજાના બધાને સન્માન કરવાનું છે ફૂલહારથી.
આખો દિવસ કાર્યક્રમ કેટલા વાગ્યા સુધી યોજાશે?
આજે સવારે 9 વાગ્યાથી ચાલુ થયું તો સાંજે 4 વાગ્યા સુધી પ્રોગ્રામ ચાલશે.
સંસ્થા દ્વારા બીજી શું શું પ્રવૃત્તિઓ થાય છે?
બીજી પ્રવૃત્તિ આ મેઇન કે તેજસ્વી વિદ્યાર્થી હોય એમને ઇનામ વિતરણ જે સારા માર્ક લાવ્યા હોય એમને ઇનામ આપવાનું છે.
આ કાર્યક્રમ થકી સમાજને શું મેસેજ આપશો સાહેબ?
સમાજને મેસેજ એ સંવાદ બધા જ એકત્રિત થઈ અને અહીંયા ઉજવણી તરીકે આપણે ઉજવીએ છીએ કે જેથી એકબીજાને મળી શકે.
નમસ્કાર સાહેબ, શું નામ?
હું પકડીશ.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
વિષ્ણુભાઈ મફતલાલ પ્રજાપતિ, ગામ સબોસણ.
વિષ્ણુભાઈ, શું જણાવવા માંગશો આજના દિવ્ય દિવસે કાર્યક્રમ યોજાઈ રહ્યો છે અહીંયા?
આજના દિવસ દરમિયાન સમાજના એક જ મેસેજ છે કે શૈક્ષણિક રીતે આગળ વધે એ રીતે અમે દરેક રેન્કર વિદ્યાર્થીને 1થી 3 ઇનામ જે આવશે એને પ્રોત્સાહિત કરશું.
સંસ્થા દ્વારા બીજી શું શું પ્રવૃત્તિઓ મંડળ દ્વારા થાય છે વર્ષ દરમિયાન?
બીજી સંસ્થાની પ્રવૃત્તિઓ એકાબીજા અમારા સંગઠનની ભાવના મેઇન છે અને બીજા એક અમારે અમે સામાજિક રીતે પણ અમે આગળ વધીએ એવી એક અમારી સમાજની ભાવના છે અને કુરિવાજો જે છે એને પણ અમને એક નાબૂદ કરવા જઈ રહ્યા છીએ સમાજને સાથે લઈને.
આજે આ મંડળ દ્વારા ભવિષ્યમાં શું શું પ્લાનિંગ છે તમારા?
ભવિષ્યમાં પ્લાનિંગ તો અમારા ઘણા બધા છે. જેમ કે ધારો કે અમારે એક સંસ્થામાં કોઈ એવી જગ્યા નથી, એ માટે પણ અમે એક આતુરતા અમારી એવી છે કે અમારી સંસ્થાની એક જગ્યા મળી જાય, એક ઓફિસ એવી મળે કે અમારી એક બેઠક વ્યવસ્થા જળવાઈ રહે એવી અમારી સમાજની એક ભાવના છે અને એ ભાવનાને અમે સમાજ અમને સાથને સહકાર આપશે તો ચોક્કસ અમે એ કામ પૂરું કરી શકશું. એમ
આ સુંદર કાર્યક્રમ થકી સમાજને શું મેસેજ આપશો સાહેબ?
સુંદર કાર્યક્રમ થકી મેસેજ એક જ છે કે એક અમે 1700 માણસ એક જ મંચ નીચે અમે ભેગા થવાના છીએ અને અમારી એક આ સંગઠનની ભાવના છે એકબીજા સાથે હળીમળીને રહે અને એકબીજાનો સહકાર મળી રહે એ અમારી ભાવના છે.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
રસિકભાઈ ચતુરભાઈ પ્રજાપતિ.
રસિકભાઈ, શું જણાવવા માંગે છે, આ કાર્યક્રમ આજે સમાજનો યોજાઈ રહ્યો છે?
આ કાર્યક્રમ અમે વર્ષોથી, લગભગ આ 16મો અમારો ઇનામ વિતરણ કાર્યક્રમ અને સ્નેહમિલન કાર્યક્રમ છે. અમદાવાદમાં વસતા બધા જ ચોરાસી સમાજના, ઉત્તર ગુજરાત ચોરાસી પ્રજાપતિ સમાજના બધા જ પ્રજાપતિઓ આજે બાળકો, વડીલો, વિદ્યાર્થીઓ બધાનો કાર્યક્રમ. અમારે લગભગ 1000 કુટુંબ અહીંયા અમદાવાદમાં વસવાટ કરે છે અને લગભગ 2000ની સંખ્યાની હાજરી આ કાર્યક્રમમાં રેગ્યુલર હોય છે. જમણવાર સાથે છોકરાઓનો ઇનામ વિતરણ કાર્યક્રમ પૂરો કરી અને અમે આ પૂર્ણ કરીએ છીએ.
સમાજને શું મેસેજ આપશો સાહેબ આ કાર્યક્રમ?
અમે એક જ મેસેજ આપીશું કે આવા કાર્યક્રમમાં અમે બધા કારોબારી, પ્રમુખ, મંત્રી બધા સહકાર આપી અને કાર્યક્રમ વધારેમાં વધારે સારો રહે એ બસ, બરાબર.